vadodara શહેરના આજવા રોડ પર અકસ્માતને લઈ ડીસીપી ઝોન 4 એન્ડ મકવાણનું નિવેદન સામે આવ્યું છે. અકસ્માત અંગે ફરિયાદી કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. બાપોદ પોલીસે આરોપી પ્રતીક ગુલાબરાવ બોરસેની ધરપકડ કરી. અકસ્માત સર્જનાર આરોપી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં નોકરી કરતો હોવાનું સામે આવ્યું. કારમાંથી નશાકારક પીણું મળ્યું હોવાનું પણ જાણવા મળ્યું. પોલીસ દ્વારા નશાકારક પીણાને એફએસએલમાં મોકલી તપાસ હાથ ધરવામાં આવી. ગંભીર અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવક આદર્શ સિંધને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આરોપી સામે અકસ્માત, પ્રોહિબિશન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ જેવા ગુના દાખલ કરવામાં આવ્યા.
ગઈકાલે બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગજેન્દ્રકુમાર રામબદન સિંહનાઓ દ્વારા ફરિયાદ આપવામાં આવેલ કે Maruti Suzuki Swift car number GJ 6 PG 5441ના car ચાલકે અકસ્માત કરેલ. આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરીને ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે ભોગ બનનાર છે, જે ઈજા પામનાર છે, તેઓને દવાખાને મોકલી આપવામાં આવેલ, તેમની સારવાર ચાલુ છે અને જે આરોપી છે એ આરોપીને અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.